ખેડૂત મિત્રો, આજે તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો બાબરા પંદરસો પંચોતેર, જામજોધપુર ચૌદસો એકાસી, જસદણ પંદરસો પાંચ, વાંકાનેર ચૌદસો સિત્તેર, જેતપુર પંદરસો અગિયાર, અંજાર ચૌદસો એંસી, મોરબી પંદરસો, સાવરકુંડલા ચૌદસો સિત્તેર, બગસરા પંદરસો બાવીસ, ધારી ચૌદસો એકાવન, હળવદ પંદરસો છ, રાજકોટ પંદરસો પચીસ, botad પંદરસો છ, ધ્રોલ પંદરસો દસ, અમરેલી ચૌદસો ને અઠ્યાસી. ખેડૂત મિત્રો, કદાચ સૌથી ઊંચામાં ઊંચો ભાવ બાબરા ખાતે વીસ કિલોનો કપાસનો પંદરસો પંચોતેર જેટલો બોલાયેલો હશે. આથી વધારે લગભગ અમારી પાસે માહિતી છે ત્યાં સુધી આનાથી ઉપરનો ભાવ એકેય સેન્ટરમાં નથી જોવા મળ્યો, અને જોવા મળેલો હોય અને તમારી પાસે અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, આપણે વિદેશી અને આપણી ઘરેલું કપાસ રૂ અને કપાસિયા ખોળના વાયદા બજારમાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી આપણે જોઈએ. બધા જ વાયદાનો સમય સરખો છે, બે વાગ્યે અને ચાલીસ મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ત્રેપન જેટલો વધીને અડસઠ પોઈન્ટ તેરની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો વીસ રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજાર છસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. માર્ચ બે હજાર પચીસનો વાયદો ત્રીસ રૂપિયા જેટલો વધીને ચોપન હજાર પાંચસો પચાસની આસપાસ આપણી એમસીએક્સ cotton કેન્ડીનો વાયદો ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો બે રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો એકોતેરની આસપાસ ચાલી રહ્યો છે અને માર્ચ બે હજાર પચીસનો વાયદો અઠ્ઠાવીસો ત્રણની આસપાસ ચાલી રહ્યો છે. ઘણા બધા જાગૃત ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ આવેલી છે, જેમાં આપણે જોઈએ તો મોરબીના ફાટસર ગામમાંથી અજયભાઈ રાઠોડની કોમેન્ટ છે કે મેં પંદરસોમાં વેચ્યો છે. નેચરલ બ્યુટીફુલ વિડીયો કરીને કોમેન્ટ આવેલી છે કે પંદરસો. અનિરુદ્ધભાઈ વાળાની કોમેન્ટ છે કે ચૌદસો એંસી. ખેડૂત મિત્રો, આવી રીતે તમે કોમેન્ટ કરતા રહો કે તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે. કદાચ સૌથી ઊંચામાં ઊંચો ભાવ આજના દિવસે બાબરા ખાતે જોવા મળ્યો હોય તેવું અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. બાકી માણાવદરના ભાવ આપણને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતા રહેશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારા ભરોસે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામમાં પણ ઘરે બેઠા વીસ કિલોનો કપાસનો ઊંચામાં ઊંચો ભાવ પંદરસોની આસપાસ બોલાઈ રહ્યો છે તેવા સમાચારો પણ અમને મળી રહ્યા છે. ફટાફટ તમે કોમેન્ટ કરો કે તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે, જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ ભાવમાં ખેડૂત મિત્રો ઘરે બેઠા કપાસનું વેચાણ કરી રહ્યા છે. આમાં કોઈ ખેડૂત મિત્રોની કોમેન્ટ લેવામાં ભૂલ રહી ગઈ હોય અને કદાચ અમારા ધ્યાન બહાર હોય અને ન મુકાઈ હોય તો ખેડૂત મિત્રો તમે માફ કરશો. બાકી હર હંમેશ આપણે ખેડૂત મિત્રોને ઉપયોગી થાય તેવા હેતુ સાથે જ આપણે ચેનલ છે તે ચલાવીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.